છોટાઉદેપુર જિલ્લાના દેવહાટ ગામેથી એક મુસ્લિમ બિરાદરો પદયાત્રાએ અજમેર જવા રવાના થયા. ગ્રામજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તેમને વિદાય આપી. તો છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકે માંડ ચૌદ કિલોમીટરના અંતરે આવેલ દેવહાટ ગામે રહેતા મુસ્લિમ પરિવારોના એક ઇસમો આજ રોજ પદયાત્રા અજમેર ખાતે જવાના રવાના થયા છે, જેઓને દેવહાટ ગામના મુસ્લિમ બિરાદરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પુષ્પગુચ્છ આપી શુભેચ્છા સાથે તેઓને વિદાય આપી હતી. છોટાઉદેપુરના દેવહાટ ખાતે રહેતા ઇમરાનભાઈ રફીકભાઈ મલિક કે જેઓની વર્ષો જૂની એક ઈચ્છા હતી કે અમારે સુપ્રસિદ્ધ ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીની અજમેર ખાતે આવેલી દરગાહ ખાતે પદયાત્રાએ જવું છે, કે જેનો કેટલાક સમયથી તેઓ કાર્યક્રમ બનાવતા હતા, પરંતુ જ્યાં જવું છે તેઓના હુકમ વગર કોઈ ત્યાં જઈ શકતું નથી. તે યુક્તિ સાત સાર્થક થતા આજરોજ તેઓને ખ્વાજા ગરીબ નવાજનો હુકમ થતા બંને મુસ્લિમ બિરાદરો દેવહાટ ખાતેથી અજમેર પગપાળા જવા રવાના થયા હતા. તેઓ દેવહાટ ખાતેથી વહેલી સવારે કઠીવાડા, કદવાલ, ભાભરા, દાહોદ, બાંસવાડા, ઘાટોલ, કપાસણ થઈને વીસ દિવસમાં ખ્વાજા ગરીબ નવાજની દરગાહ અજમેર ખાતે પહોંચશે. તેઓએ રોજના ત્રીસ કિલોમીટર પગપાળા અંતર કાપવાનું એક આયોજન બનાવ્યું છે કે જેઓ અજમેર ખાતે પહોંચી દેશ વિદેશમાં અમન શાંતિ બની રહે અને દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી ખ્વાજા સાહેબની દરગાહ ખાતે પ્રાર્થના ગુજારી બાય રોડ બસ દ્વારા પોતાના વતન રવાના થશે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લાના દેવહાટ ગામથી પેદલ યાત્રા અજમેર. અહીંથી ભાભરા, ભાભરાથી દાહોદ, દાહોદથી બાંસવાડા, બાંસવાડાથી કપાસન શરીફ. વીસ દિવસનો ટૂર છે મારો પેદલ યાત્રા અજમેર. મારું નામ મલેક ઇમરાન રફીકભાઈ છે.